નમસ્કાર, બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મજામાં છો, પરંતુ gondal amit khunt મોત મામલે એક બહુ મોટા અપડેટ મળી રહ્યા છે. જે મિસ્ટર એક્સના નામની ચર્ચા હતી કે કોણ છે આ મિસ્ટર એક્સ, કોણ છે એ વ્યક્તિ જેનું નામ હજી ખૂટી રહ્યું છે, પોલીસ એને શોધી રહી છે, એ નામનો ખુલાસો થઈ ગયો છે. કોણ છે આ મિસ્ટર એક્સ એ વાત કરીશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુ. બાપલિયા, સૌથી પહેલી વાત, જે સૂત્રો તરફથી અમને જાણકારી મળી રહી છે કે આમાં કોનું નામ હોઈ શકે એ તો હું આપને જણાવીશ જ, પરંતુ આપને એ જ વાતની ઉત્સુકતા હશે અથવા તો એ જ વાતની ઉતાવળ હશે અથવા તો એ જાણકારી મેળવવાની ઓલું પણ હશે. આપને જણાવી દઉં કે આ સમગ્ર મામલે મિસ્ટર એક્સનું જે નામ છે એ છે રહીમ મકરાણી. આ સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે આ મિસ્ટર એક્સ રહીમ મકરાણી છે. ગોંડલ તાલુકા પોલીસ દ્વારા રહીમ મકરાણીની શોધખોળ પણ શરૂ કરી દેવામાં આવી છે. રહીમ મકરાણીના ઝડપાયા બાદ વધુ ખુલાસાઓ થશે, એટલે કે હવે એ જોવાનું છે કે આ રહીમ મકરાણી કોણ છે, એમની વિશે સંપૂર્ણ ડિટેલ મારી પાસે નથી કે આ કોણ છે રહીમ મકરાણી, પરંતુ રહીમ મકરાણી વિશે વધુ ખુલાસા થશે અને ઝડપાયા બાદ આ સમગ્ર કેસને લઈ કોણ સંપર્કમાં હતું, કેવી રીતે આખું થયું. જો એક જાણકારી એવી પણ છે કે જે યુવતી છે એની સાથે આ રહીમ મકરાણી છેલ્લા એક વર્ષથી સંપર્કમાં હતો, એટલે આ યુવતીને રહીમ મકરાણી જાણતો હતો. રહીમ સગીરા બનીને અમિત સાથે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતો હતો. હવે આપ સમજો, સૌથી મોટો ખુલાસો આ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ રહીમ મકરાણી જે છે એ ખુદ સગીરા બનીને અમિત ખૂંટ સાથે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતો હતો એવી જાણકારી છે. તો આ કેસમાં સૌથી મોટો ધડાકો છે. ધડાકો બે વાતનો લઈને બે વાતને લઈને છે. એક કે આ રહીમ મકરાણી નું નામ સામે આવ્યું છે. હવે કોણ છે રહીમ મકરાણી, આ વાતમાં સત્યતા કેટલી છે એ પોલીસ ખુલાસો કરશે આવતીકાલે. બીજું કે જે જાણકારી મળી રહી છે કે એ એક વર્ષથી આ યુવતીના સંપર્કમાં હતો આ રહીમ મકરાણી, અને એ સગીરા બનીને, યુવતી બનીને આ રહીમ ઇન્સ્ટાગ્રામમાં અમિત ખૂંટ સાથે વાતચીત કરતો હતો એવી જાણકારી મળી રહી છે. તો આ એક અપડેટ છે સૌથી મોટા. બીજું કે હવે કઈ દિશામાં તપાસ થશે, તો આપને કહું કે આ તમામની પૂછપરછમાં હવે ઊંડાણમાં કોઈ છે કે કેમ, પ્લાન કોનો હતો, શું પ્લાન આવો જ હતો અથવા તો આ જ લોકો સામેલ હતા, તો એની પાછળનો ઉદ્દેશ શું હતો, હની ટ્રેપમાં ફસાવાનો ઉદ્દેશ હતો તો એ બાદ શું તોડ કરવાનો હતો, પૈસા ખંખેરવાનો હતો કે બીજો કોઈ પ્લાન હતો, કે એવું ઈચ્છતા હતા કે અમિત આવું પગલું ભરે. કારણ કે જો અમિત ખૂંટના મોત બાદ એ સવાલ સૌ કોઈ ઉઠાવ્યો કે આના પેટાળમાં છે કોણ? હવે નામ તો ખુલી ગયું, મિસ્ટર એક્સ કોણ છે તો ખબર પડી ગઈ, પરંતુ આ મિસ્ટર એક્સની પાછળ કોઈ છે કે કેમ? રહીમ મકરાણી કોઈના કહેવાથી આ કરતો હતો? રહીમ મકરાણી શા માટે આ કરતો હતો? અથવા તો એની પાછળનો ઉદ્દેશ શું છે? એ તમામ વાતની જાણકારી એ રહીમના ઝડપાયા બાદ સામે આવશે. તો આ એક ખૂબ મોટું અપડેટ છે આ સમગ્ર કેસમાં. છે બે લાઇનની વાત, પરંતુ આ વાત આખા કેસને સ્પષ્ટ કરી શકે તેમ છે, આ આખા કેસને ઉજાગર કરી શકે એમ છે. અને હકીકતમાં જો આ વાત સાચી છે તો અમિત ખૂંટને ન્યાય મળવા તરફ આ વધુ એક પગલું છે. અમિત ખૂંટના મોત પાછળ જો આવડું મોટું ષડયંત્ર છે તો આ ષડયંત્રના એક એક પન્ના ખુલવા જોઈએ, જેથી કરીને લોકોને ખબર પડે, જેથી કરીને લોકો એ સમજે કે આ એક રાજકીય મહત્વાકાંક્ષાઓ પાર પાડવા માટેનો એક પ્લાન છે કે પછી બીજું કંઈ. વધુ અપડેટ આ કેસને લઈ આપતા રહીશું. આપ જોડાયેલા રહેશો Gujarat Tak સાથે.